હેલો એવરીવન, આજે હું બેઝબેન્ડ અને બ્રોડબેન્ડ કમ્યુનિકેશન વિશે એક્સપ્લેન કરીશ. આ બે ડેટા ટ્રાન્સમિશનની ઘણી ઇમ્પોર્ટન્ટ ટેકનિક્સ છે. હું આ બંનેને સિમ્પલ વર્ડ્સ અને રિયલ લાઈફ એક્ઝામ્પલ સાથે સમજાવીશ. કમ્યુનિકેશન શું છે? કમ્યુનિકેશન એટલે એક જગ્યાથી બીજી જગ્યાએ ઇન્ફોર્મેશન મોકલવી. આ ઇન્ફોર્મેશન ડેટા, વોઇસ કે વિડીયો હોઈ શકે છે. કમ્યુનિકેશન માટે અલગ અલગ મેથડ યુઝ થાય છે. બેઝબેન્ડ કમ્યુનિકેશન શું છે? બેઝબેન્ડ કમ્યુનિકેશન એટલે ચેનલની ફૂલ બેન્ડવિડ્થ એક જ સિગ્નલ યુઝ કરે છે. એક સમય પર એક જ સિગ્નલ ટ્રાન્સમિટ થાય છે. સિગ્નલ ઓરિજિનલ ફોર્મમાં મોકલાય છે. બેઝબેન્ડ કમ્યુનિકેશનના ફીચર્સ: ફૂલ બેન્ડવિડ્થ યુઝ થાય છે, એક સમય પર એક જ સિગ્નલ યુઝ થાય છે, સિમ્પલ છે અને લો કોસ્ટ પણ છે અને શોર્ટ ડિસ્ટન્સ કમ્યુનિકેશન થાય છે. એક્ઝામ્પલ તરીકે લઈએ તો સિંગલ લેન ઉપર એક જ ગાડી પસાર થઈ શકે છે. બેઝબેન્ડ કમ્યુનિકેશનના એક્ઝામ્પલ્સ શું છે? લેન નેટવર્કમાં હોય યુઝ થાય છે, ઇથરનેટ કેબલમાં યુઝ થાય છે, ઓફિસ અને સ્કૂલ નેટવર્કમાં પણ યુઝ થાય છે. બ્રોડબેન્ડ કમ્યુનિકેશન શું છે? બ્રોડબેન્ડ કમ્યુનિકેશન એટલે ચેનલની બેન્ડવિડ્થને અલગ અલગ ફ્રીક્વન્સીમાં ડિવાઈડ કરવી. એક સાથે ઘણા સિગ્નલ ટ્રાન્સમિટ થઈ શકે છે. આ મેથડ મોડ્યુલેશન યુઝ કરે છે. બ્રોડબેન્ડ કમ્યુનિકેશનના ફીચર્સ શું છે? મલ્ટિપલ સિગ્નલ્સ સપોર્ટ કરે છે, લોંગ ડિસ્ટન્સ કમ્યુનિકેશન હોય છે, હાઈ કેપેસિટી સિસ્ટમ અને થોડી કોસ્ટલી હોય છે. એક્ઝામ્પલ લઈએ તો મલ્ટીલેન હાઈવેમાં, જેમાં ઘણી બધી ગાડીઓ એકસાથે પસાર થઈ શકે છે. બેઝબેન્ડ કમ્યુનિકેશનના એક્ઝામ્પલ શું છે એ આપણે જોઈ લીધું. લેન, ઇથરનેટ કેબલ અને ઓફિસ અને સ્કૂલ નેટવર્કમાં યુઝ થાય છે. તો હવે બ્રોડબેન્ડ કમ્યુનિકેશનના એક્ઝામ્પલ છે: ઇન્ટરનેટ સર્વિસમાં યુઝ થાય છે, કેબલ ટીવીમાં યુઝ થાય છે, મોબાઈલ કમ્યુનિકેશન અને સેટેલાઇટ કમ્યુનિકેશનમાં યુઝ થાય છે. બેઝબેન્ડ અને બ્રોડબેન્ડનો કમ્પેરિઝન: બેઝબેન્ડમાં એક જ સિગ્નલ ફૂલ બેન્ડવિડ્થ યુઝ કરે છે અને બ્રોડબેન્ડમાં બેન્ડવિડ્થ ડિવાઈડ.